દિવસ હોય કે રાત્રિ હોય, માણસ કામ કરવાનું બંધ કરી દે, ઉઘાડી આંખો બંધ કરી દે, ઉઘાડું મોઢું બંધ કરી દે, ચાલતા પગ બંધ કરી દે, પણ મનને કેમ બંધ કરવું? મન તો રાત્રે સ્વપ્નમાં વિચાર કરતું હોય છે. પણ જ્યારે ભગવાનના દર્શન કરીએ કે કોઈ મોટા સાધુ પુરુષના દર્શન કરીએ અને આપણા મનના વિચાર બંધ થઈ જાય, સમજવાનું ત્યાં સાક્ષાત્કાર થશે, આપણા વિકાર શાંત થવા મળે. આ દર્શનનો મહિમા છે. ભગવાનના મંદિરે જઈએ ને તો મૂર્તિને આવી રીતે ધારી ધારીને જોવી કે બીજા વિચાર બંધ થઈ જાય, મૂર્તિના વિચાર શરૂ થાય. માણસ મંદિરના પગથિયે પગરખા કાઢી અને દર્શન કરવા જાય તો એ માણસને મૂર્તિ ક્યાં સાંભળે છે? આંખો જોવે છે પણ સાંભળે છે બીજું કે હજી મારે જવાનું, પેલાને મળવાનું, ઓલાને ફોન કરવાનો. અરે આજકાલના જુવાનિયાઓ ફેશનેબલ છે, કેવા કેવા મોંઘા શૂટ પહેરે, કપડાં પહેરે, જોડા પહેરે, બબે પાંચ પાંચ હજારના તો બ્રાન્ડ કંપનીના જોડા પહેર્યા હોય, અને પછી ભગવાનના મંદિરે જાય પગે લાગવા, મૂર્તિની સામે ઊભો હોય પણ મન વિચાર કરતું હોય, મોંઘા બૂટ છે અને ચોરનો બહુ ત્રાસ છે, મંદિરના પગથિયે બોર્ડ માર્યું તું, ચોરોથી સાવધાન, રખે મારા બૂટ મોંઘા કોઈ લઈ ન જાય. મનમાં વિચાર આવા ચાલતા હોય, આંખ મૂર્તિની સામે હોય, હાથ જોડાયેલા હોય અને બોલતો હોય, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. ભગવાન કે તારા બાપના હામ ખાઈને કે તું મને કે છો કે જોડાને કે છો? આ દશા છે આપણી. એ મનને સ્થિર કરવા માટે. મન ધજાની પૂંછડી જેવું છે, મન ઊંટના બેસણા જેવું છે. ઊંટ ઉપર બેસવું અને હલવું નહીં એ તો કેમ મેળ થાય? મન ભૂતના જેવું છે. શ્રીજી મહારાજે વાત કરી, વચનાર્થમાં એને ટૂંકમાં નોંધી. માણસ એનું મન ભૂતના જેવું છે, એ મનને કામ સોંપી દેવું. ભગવાનના મંદિરે જઈએ ને તો મનને કામ સોંપવું. સવારની પૂજા કરીએ તો મનને કામ. એમ સ્વામિનારાયણ ભગવાને કીધું, અમારો ભક્ત હોય એ દિવસની 5 માનસી પૂજા કરે. અને માનસી પૂજામાં શું કરવાનું હોય? કઈ પ્રત્યક્ષ તો હોય નહીં. વાસણ ન જોઈએ, ઘી ન જોઈએ, લોટ ન જોઈએ, તોય લાડવા થાય. પણ એ મનને કામ સોંપ્યા વિના લાડવા થતા નથી. માનસી પૂજામાં બધું કામ મન કરે છે. તો માનસી પૂજા જેને કરતા આવડે એનું મન ભગવાનમાં લાગે.
મન હોય ને એ રસોઈ બનાવે, પછી ભગવાનને બોલાવે, પછી બેસાડે, પછી જમાડે, દંડવત કરે, બધું કામ મનને કરવાનું. એવી રીતે ભગવાનના દર્શન કરીએ. આપણે પૂજામાં મૂર્તિ હોય, મંદિરે જઈએ, આપણા ઘરમાં મૂર્તિ હોય તો મનને કામ સોંપવું. ભગવાનના મુખારવિંદને જો, ભગવાનની આંખોને જો કેવી છે, ભગવાનના બે કાન જો, ભગવાનની નાસિકા જો, ભગવાનના હોઠ જો, ભગવાનના ગાલ જો, ભગવાનની દાઢી, ભગવાનનો કંઠ, ભગવાનની છાતી, ભગવાનના બે હાથ, પ્રભુના બે ચરણ, બે સાથળ, બે પિંડી, પ્રભુના ચરણમાં પદ્મના ચિહ્ન, ચરણમાં 16 ચિહ્ન, એક એક ચિહ્નને સંભાળે. એમ આખી એ બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લોલ, જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પાર ને રે લોલ. આ બધુંય કામ મન એક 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 વસ્તુને સંભાળી ધારી ધારી એનું ચિંતવન કરે તો મનને પણ એમ થાય કે મારી માથે જ આ કામ નાખ્યું છે, મારા સિવાય તો થવાનું નથી, માટે મારે જ કરવું પડશે. અને એક બે દિવસ એવું લાગે, પણ પછી આળસ જે ન કરે અને શ્રદ્ધા રાખે એનું મન આ બધું ચિંતન કરવામાં એવું લાગી જાય કે એને વગર સમાધિએ સમાધિ કહેવામાં આવી. સ્વામિનારાયણ ભગવાન એમ વચનામૃતમાં બોલ્યા કે આવી રીતે જેનું મન મૂર્તિમાં રહેતું હોય, નખશિખ ભગવાનની મૂર્તિ, એમાં આવી રીતે જેનું મન રહેતું હોય, એક એક ચિહ્નને, એક એક અંગને સંભાળી અને મન જેનું ચિંતવન કરતું હોય, એને તો જીવતા સમાધિ પ્રાપ્ત થઈ છે. સર્વે એને કામ પૂરા થયા. કરી કરીને આ તો કરવાનું છે.